નમસ્કાર મિત્રો, બાર જૂન બે હજાર પચીસ અમદાવાદમાં બનેલી પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત કુલ બસો ચુમ્મોતેર લોકોના મોત થયેલા છે. આની પહેલાં ભૂતકાળમાં પણ આવી ઘણી બધી પ્લેન અને હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટનાઓ બનેલી છે, જેમાં ભારત દેશે ઘણા બધા રાજનેતાઓ પણ ગુમાવ્યા છે. શું તમે જાણો છો, આવી જ એક પ્લેન દુર્ઘટના અખંડ ભારતના શિલ્પી, ભારતના બિસ્માર્ક અને લોખંડી પુરુષ તરીકે ઓળખાતા સરદાર વલ્લભભાઈ પટેલ સાથે પણ બની હતી? તો શું હતી આ સંપૂર્ણ ઘટના, આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ આઝાદ થયો. ભારત અને પાકિસ્તાન અલગ પડ્યા. ભારતના વડાપ્રધાન સૌપ્રથમ જવાહરલાલ નહેરુ હતા, જ્યારે નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રીની જવાબદારી સરદાર વલ્લભભાઈ પટેલને સોંપવામાં આવી હતી. આના બે વર્ષ પછી એટલે કે ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ઓગણપચાસના દિવસે ભારતના નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ રાજસ્થાનના જયપુરમાં કોઈ રાજકીય કાર્યક્રમમાં ભાગ લેવા માટે દિલ્હીથી જયપુર જઈ રહ્યા હતા, જેમનું પ્લેન સાંજે પાંચ બત્રીસ કલાકે ટેકઓફ થયું. આ પ્લેનમાં નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ સાથે એમના પુત્રી મણિબેન, સાથે જ પટિયાલાના મહારાજા યાદવેન્દ્રસિંહ તથા પાયલોટ ભીમરાવ અને સાથે સુરક્ષાકર્મીઓ પણ હતા. દિલ્હીથી જયપુરની મુસાફરી માત્ર એક કલાકની જ હતી, પણ અમુક સમય પછી અચાનક આકાશવાણી પર એવું જાહેર કરવામાં આવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલને દિલ્હીથી જયપુર લઈ જતા વિમાન સાથે કોઈપણ પ્રકારનો સંપર્ક થઈ શકતો નથી. આ સમાચાર સાંભળી આખા દેશમાં ચિંતા અને ભયની લહેર ફેલાઈ ગઈ, કારણ કે લોકો સરદાર વલ્લભભાઈ પટેલને પોતાના રક્ષણહાર માનતા હતા. લોકોની જેટલી ચિંતા સરદાર વલ્લભભાઈ પટેલની હતી, એટલો જ ડર એમને પોતાના પ્રત્યે પણ હતો. સરદાર વલ્લભભાઈ પટેલને તે સમયે હૃદયની બીમારી હોવાને કારણે પ્લેન ત્રણ હજાર ફૂટથી વધુ ઊંચાઈએ ન લઈ જવા માટે પાયલોટને સૂચના આપવામાં આવી હતી. લગભગ અડધો કલાક પછી જાણવા મળ્યું કે વિમાનનું એક એન્જિન ફેલ થઈ ગયેલું હતું અને રેડિયો સંપર્ક પણ તૂટી ગયેલો હતો. એન્જિન ફેલ થવાને કારણે વિમાન નીચે ઉતરવા લાગ્યું, પણ વિમાન જે જગ્યાએ નીચે ઉતરવા લાગ્યું હતું તે એક ડુંગરાળ વિસ્તાર હતો. આ વિમાનનો રેડિયો સંપર્ક તૂટવાથી મદદ માટે કોઈપણ પ્રકારની માહિતી મોકલી શકાય એમ હતી નહીં. જે સમયે પ્લેનમાં આવી ભયંકર પરિસ્થિતિ સર્જાઈ તે સમયે પણ સરદાર વલ્લભભાઈ પટેલ શાંત બેસી રહ્યા. તે અવિચલિત હતા અને એક મનોરંજન કાર્યક્રમ નિહાળી રહ્યા હતા. જ્યારે વિમાન જયપુરથી માત્ર પોસઠ કિલોમીટરની અંતરે હતું ત્યારે પાયલોટે વિમાનને નીચે ઉતારવાનો નિર્ણય કર્યો અને સાથે જ મુસાફરોને જણાવવામાં આવ્યું કે જ્યારે વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવશે ત્યારે વિમાનની અંદર દાખલ થવાનો જે મેઇન દરવાજો હશે એ સજ્જડ બંધ થઈ જશે. એટલે વિમાનની જે ઉપરના ભાગે આવેલો ઇમરજન્સી દરવાજો હોય એમાંથી વિમાન ઇમરજન્સી લેન્ડિંગ પછી તાત્કાલિક બહાર નીકળવું જરૂરી છે, કારણ કે વિમાનના આ ઇમરજન્સી લેન્ડિંગને કારણે વિમાનની જે ફ્યુલ ટાંકી હોય તેમાં આગ લાગવાની સંભાવના હતી. એટલે જેમ બને તેમાં ઇમરજન્સી દરવાજામાંથી પાયલોટ દ્વારા સૂચના આપવામાં આવી કે ઝડપથી બહાર નીકળી જવું. વિમાનના પાયલોટે ઇમરજન્સી દરવાજામાંથી ઝડપથી બહાર નીકળવાની સૂચના તો આપી, પણ હવે મુશ્કેલી એ હતી કે આ જે ઇમરજન્સી દરવાજો હતો એ પહોળો હતો નહીં અને સરદાર વલ્લભભાઈ પટેલની સાથે અંદર જે મુસાફરો હતા એમાં એક હતા પટિયાલાના મહારાજા દેવેન્દ્રસિંહ. દેવેન્દ્રસિંહ એ કદમાં ખૂબ મોટા હતા, એટલે એમને જો ઇમરજન્સી દરવાજામાંથી સૌથી પહેલાં બહાર કાઢવામાં આવશે તો કદાચ બીજા પેસેન્જર હોય ઝડપથી બહાર નીકળી શકશે નહીં. એટલે એમની વચ્ચે એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો કે સૌથી પહેલાં બીજા જે પેસેન્જર હોય એમને પ્લેનની બહાર કાઢવામાં આવશે અને એના પછી આ જે દેવેન્દ્રસિંહ છે એમને બહાર લાવવામાં આવશે. સરદાર વલ્લભભાઈ પટેલ આ પરિસ્થિતિ જોઈ અને હસવા લાગ્યા. વિચારી શકો તમે, જ્યારે એક માણસ કે એની સામે આ રીતના મોત દેખાતું હોય તો પણ એ માણસ વિચલિત થયા વગર આ પરિસ્થિતિમાં ખડખડાટ હસતો હોય, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર હતા. છ ને વીસ કલાકે પાયલોટ દ્વારા દરેક મુસાફરને મજબૂત સીટ બેલ્ટ લગાવવાની સાથે જ ઇમરજન્સી લેન્ડિંગ માટે તૈયાર રહેવાની સૂચના આપી. પાંચ મિનિટ પછી પાયલોટ દ્વારા એક નદી વિસ્તારમાં વિમાનનું સલામત લેન્ડિંગ કરાવ્યું. જ્યારે આ ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું ત્યારે પ્લેનમાં આગ પણ લાગી ન હતી અને એનો જે મુખ્ય દરવાજો હતો એ દરવાજો પણ સજ્જડ રીતના બંધ થયેલો ન હતો, એટલે આકસ્મિક સમયમાં ઇમરજન્સી દરવાજાનો ઉપયોગ કરવામાં આવેલો ન હતો. દિલ્હીથી જયપુર જતા આ વિમાનને સુરક્ષિત લેન્ડિંગ કરાવવામાં આવ્યું. તે વિસ્તાર શાહપુરનો વિસ્તાર હતો અને તેના તમામ મુસાફરો સુરક્ષિત હતા. આજે આપણે માહિતી મેળવી ભારતના નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ સાથે બનેલી પ્લેન દુર્ઘટના વિશે. રાજમોહન ગાંધી દ્વારા લિખિત સરદાર પટેલ એક સમર્પિત જીવન પુસ્તકમાં સંપૂર્ણ ઘટનાનું વર્ણન કરેલું છે.